જય સૂર્યદેવ. સૂરજ નારાયણ ઉગ્યા મસ્ત. વરાજ છે ને લીલું, આજ જવાનું છે પાછું. થોડુંક છે ઘરનું, બહુ ને. તો પરીક્ષા બે પ્રકારની છે, અમીર માણસની અભિમાનની છે અને ગરીબની ધીરજની. જય માતાજી, હર હર મહાદેવ હર. વાર પડી ગયું, મસ્ત મસ્ત શીકલા બોલે, ઠંડુ ઠંડુ. તો આજ બહુ ઠંડી તો ને એટલી બધી, પણ તડકો ને એટલે હાવ ઠીક ઠીક છે. તો તમે બધા મજામાં છે, ભગવાન બધાની રક્ષા કરે. શનિવાર થઈ ગયો, લીલું તેડવા જઈએ, થોડીક વાર પછી મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ હર. હે ઓરા જીવન લ્યો, એપલ લે, ઓલો લીંબુ ઓરાજ લીલું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
શોપિંગ કરવાનું થોડુંક છે ઘરનું, બહુ ને. પિસ્તા લે, પિસ્તા છે આજ લઈ લઈએ. તો આવું કંઈક છે લીડલ. એ પેલા આવ્યા હતા, લીલું તેડવા ગયો તો થોડુંક ઘરનું લેવાનું હતું, બસ બહુ નથી કઈ. ઘેર જઈએ, મસ્ત મસ્ત હવાર હે, ઠંડુ ઠંડુ. જો આ આવા બી જડે રોપા ના તે. જય સૂર્યદેવ. સૂરજ નારાયણ ઉગ્યા મસ્ત. વરાજ છે ને લીલું, આજ જવાનું છે પાછું. જય શ્રી રામ, જય શ્રી રામ.
આજ મૂકે દીધો.
હા, ન્યા રાખે દે.
હાલો તો ઘેર જઈએ અને ઘેર જઈને ચા પાણી પીએ. જય માતાજી, હર હર મહાદેવ હર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ.
ગેમ પીસ
W W.
W W E. Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. નોટી ગામમાં આવ્યો પાર્સલ દા. હમણાં છે ને થોડુંક કામમાં છે એટલે હમણાં વિડીયો નથી થતા, પણ એ ધીરે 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 છે ને કાયમી રેગ્યુલર ચાલુ કરી દે. બાકી તમે મજામાં છે બધા? ગામડા છે, પાર્સલ દેવા આવ્યો. I think રવિવાર છે, થોડાક રહ્યા છે તો ચાર પાંચ. આ ઘેર લગભગ ત્રણ તા છે અને આના પછી એકાદું બે પાર્સલ રહે. તો હાલો થોડીક વાર પછી મળ્યા. ઠંડી ઠંડી છે તો થોડીક વાર પછી મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ હર. જો હાવ છે મોટોમાં રસ્તામાં ઊભો હતો. આ ખેતર હે જો, વાડી જેવું હે કે ભાન ને બધા ઊભા હે, ઢોર ઢાખર, પણ અટાણે કઈ હે નહીં. રામ રામ સીતારામ. આ રીતના આવતી હોય ગાડીઓ, મોટરો જાતી હોય. જો પાછળથી આવે અને આ બાજુ આગળથી આવતી હોય, બહુ સ્પીડમાં જાય છે. આવું કંઈક છે જ્યાં કોઈ કઈ કચરો નાખ્યો. ના તબેલો હે કે ઢોર ઢાખરનો.
તો બહુ ઠંડુ ઠંડુ હે. ને જો આગમથી પાછળથી આવે વાહનો આવે ને, હવે આગળથી આવે. હાલો તો એક બ્રેક લીધી, પાછા જઈએ આપણે. એવું કંઈક છે. તો હમણાં હે ને ઠંડી બહુ પડે યાર, ખબર નહીં જાતી જ નથી ઠંડી. વેધર સુધરતું જ નથી. ઠંડી એક દી આવે ને એક દી વરસાદ આવે. કાલ આખો દી વરસાદ હતો. અમે સમરમાં હાઈકલા હોવું જોઈએ, અટાણે વેધર મસ્ત હોવું જોઈએ, પણ આ વરસ ખબર નહીં ટાઈટ જાતી જ નથી. જરીક વાર હોય તો વરસાદ સારો થઈ જાય, ઘડીક વાર થાય તો તડકો આવે ને વરે ઠંડી લાગે. એક દીમાં ત્રણ વેધર આવી જાય એવું હે. એમોજન કરવા ગયો તો અને એવું પ્રતાપને આગળ તેડવા જાઉં, એ સો વાગે છૂટશે તો રસ્તામાં હે, તો હું ઘડીક બ્રેક લેલા. અને આ પેટ્રોલ સ્ટેશન બાજુમાં સાઈડ બાજુની સાઈડમાં ઘડીક વાર મેં કીધું વાર છે હજી પ્રતાપને લગભગ કેટલી અડધી કલાકની વાર છે, તો લેસ્ટર પૂગી જતા જે ટાઈમ થઈ જાય. ને આવા કંઈક વાદળા હે, ઠંડી હે થોડીક અટાણે એટલે અગિયાર દસ અગિયાર ડિગ્રી હે તો બી ઠંડી ચાલુ જ છે, ખબર નહીં કાર જાય ઠંડી. હાલો તો થોડીક વાર પછી મળ્યા. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર. જી આજે ઠંડી તો બહુ નથી પડતી, અટાણે બહુ મસ્ત વેધર. રામ રામ ને સીતારામ બધાયની, હર હર મહાદેવ. તો હાંજ પડવા આવી, મસ્ત વાદળાન છે જો, તડકો અટાણે નથી બહુ, થોડી થોડી ટાઈટ છે, બહુ તને સારું વેધર નાઈસ છે.
તો આજ હાઈકલા હે વેધર, એટલે વાંધો નથી બહુ. એ થોડુંક થવું જોઈએ. આ કી કે એપ્રિલ પૂરો થઈ ગયો, મે આવે તો મેમાં તો અટાણે ફૂલ ગરમી હોય, તડકો હોય, પણ ખબર નહીં આ વરસ કામ થવાનું છે કંઈ ખબર નથી પડતી. હાલો તો પાછા મળ્યા, તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર. ભગવાન છે ને ભગવાન એ માણસની બે રીતે પરીક્ષા લે. અમીર હોય ને અમીરજી, અમીર માણસની છે ને પૈસાના અભિમાનની પરીક્ષા લે કે અમીર હોય ને એની પૈસાનું અભિમાન ન આવવું જોઈએ તો. અને ગરીબ માણસ હોય ને, ગરીબ માણસ એની ધીરજની પરીક્ષા લે. જો ગરીબ માણસ થોડીક ધીરજ રાખે અને નીતિ ઉપર હાલે ને તો ભગવાન એની સાથ દે. તો પરીક્ષા બે પ્રકારની છે, અમીર માણસની અભિમાનની છે અને ગરીબની ધીરજ. સારો લાગ્યો હોય તો વધાવી લીધો અને પાછા મળ્યા. આજનો તો Vlog આજ રાખીએ, પાછું નવું લઈને આવીશું. જય માતાજી, હર હર મહાદેવ હર.